નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharuch જિલ્લાના જંબુસર તાલુકાના કોરા ગામે કાવી પોલીસ સ્ટેશન દ્વારા કોરા આઉટપોસ્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું. તાલુકાના કોરા ગામે ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુરસિંહ ચાવડાની પ્રેરક ઉપસ્થિતિમાં અધ્યક્ષ સ્થાને લોકાર્પણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું. તાલુકાના કોરા ગામે પોલીસ સબ ઇન્સ્પેક્ટર વૈશાલીબેન આહિરના સફળ પ્રયત્નો અને કેપી ગ્રુપના સરફરાજભાઈ બુમરાના સહકારથી તેમજ ગામના સરપંચ અને ગામના અગ્રણીઓ અને યુવા કાર્યકરો હર્ષદ ગોહિલ તેમજ રફીકભાઈ મલેકના સરાહનીય પ્રયત્નોથી કોરા અને આજુબાજુની ગામના જનતાનું એક સપનું સાકાર થયું છે. કોરા અને આજુબાજુમાં આવેલા પંદર ગામોને હવે કોરા આઉટ પોલીસ સ્ટેશનનો લાભ મળશે. રાત મધરાત કાવી ગામે દોડવાની લોકોની સમસ્યા હલ થશે. કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાન જિલ્લા પોલીસ વડાએ શોભાવી ગ્રામજનોને સંબોધ્યા હતા તેમજ શાળાની વિદ્યાર્થીની બહેનોએ પ્રોત્સાહિત ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા સહિત D Y S P Sarvaiya, circle police inspector Vaghela તેમજ મંચ પર કાવી પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર વૈશાલીબેન આહિરે સ્થાન શોભાવ્યું હતું. તેમજ ગ્રામ પંચાયતના સરપંચ, ઉપસરપંચ ભાઈઓ, બહેનો, વિદ્યાર્થીઓ સહિત હાજર રહ્યાના સમાચાર પ્રાપ્ત થયા હતા.